હાથી અને દરજીની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક સમયે એક નગરમાં એક દરજી રહેતો હતો. દરજી ખૂબ જ દયાળુ અને સારા સ્વભાવનો વ્યક્તિ હતો. આજુબાજુના બધા લોકો તેની પાસેથી કપડાં સિલાઈ કરાવતા. એક દિવસ એક હાથી ક્યાંકથી આવ્યો અને દરજી પાસે ઊભો રહ્યો. હાથીને પોતાની પાસે ઊભેલા જોઈને દરજીએ હાથીને ખાવા માટે કેટલાક ફળ આપ્યા. ફળ ખાઈને હાથી ખૂબ જ ખુશ થઈ ગયો અને ત્યાંથી ચાલ્યો ગયો. બીજે દિવસે હાથી ફરી દરજી પાસે આવીને ઊભો રહ્યો. દરજી સમજી ગયો કે હાથીએ ફળ ખાવું છે. પછી દરજીએ હાથીને કેટલાક ફળ આપ્યા. આ વખતે પણ હાથી ફળ ખાઈને પાછો ગયો. હવે હાથી રોજ દરજી પાસે આવતો અને તેની દુકાન આગળ ઊભો રહેતો. દરજી તેને કેટલાક ફળો આપશે જે તે ખાઈને પાછો જશે. આ ક્રમ ઘણા દિવસો સુધી ચાલતો રહ્યો. એક દિવસ દરજીને કોઈ અગત્યનું કામ હતું, જેના કારણે તેને બહાર જવું પડ્યું. બહાર જતા પહેલા દરજીએ તેના પુત્રને દુકાન પર બેસાડ્યો અને તેને કેટલાક ફળો આપ્યા અને જ્યારે પણ હાથી આવે ત્યારે તેને આ ફળો ખવડાવવાનું કહ્યું. છોકરો તેના પિતા સાથે સંમત થયો. દરજીનો દીકરો ખૂબ જ તોફાની હતો અને તેણે ટીકનો વિચાર કર્યો. તે ફળો પહેલેથી જ ખાઈ ચૂક્યો હતો અને જ્યારે હાથી દુકાન પર આવ્યો અને તેણે ફળ ખાવા માટે તેની થડ આગળ કરી કે તરત જ દરજીના છોકરાએ તેની થડને સોયથી ચૂંટી કાઢી. ઇન્જેક્શનની સોયને કારણે હાથીની થડમાં સખત દુખાવો થતો હતો. પીડામાંથી રાહત મેળવવા હાથી નદીની જેમ દોડ્યો. નદી પર પહોંચતા જ હાથીએ તેની થડ નદીમાં નાખી દીધી, જેનાથી તેને ઘણી રાહત થઈ. હાથી ગુસ્સે હતો અને દરજીના છોકરા પાસેથી કોઈપણ રીતે બદલો લેવા માંગતો હતો. હાથીએ નદીમાં સ્નાન કર્યું અને તેનું થડ માટીથી ભર્યું અને દરજીની દુકાન તરફ પાછો ગયો. હાથી ફરી દરજીની દુકાને પહોંચ્યો. દુકાને દરજી છોકરો બેઠો હતો. હાથીએ ફરીથી તેની થડ આગળ કરી. દરજીના છોકરાએ વિચાર્યું કે હાથી ફળ માંગી રહ્યો છે. તેણે સોય ઉપાડીને હાથ આગળ કર્યો. હાથીએ તેના થડમાં ભરેલો બધો કાદવ દરજીના છોકરા પર ઠાલવ્યો, જે દરજીનો છોકરો માટીથી ઢંકાઈ ગયો હતો અને હું તંગ આવી ગયો હતો અને દુકાનમાં રાખેલા કપડાં પણ બગડી ગયા હતા. જ્યારે દરજી દુકાને પાછો આવ્યો ત્યારે તેની દુકાનની હાલત જોઈને તેણે છોકરાને આખો મામલો પૂછ્યો. છોકરાએ કહ્યું, આ માટી તું તારા હાથીની થડમાં લાવ્યો હતો અને મારા પર નાખીને તે બરબાદ થઈ ગયો આખી દુકાન. છોકરાની વાત પર દરજીને વિશ્વાસ ન આવ્યો. જ્યારે તેણે છોકરાની કડક પૂછપરછ કરી તો છોકરાએ તેને આખી વાત કહી. દરજી તેના પુત્રને તે જગ્યાએ લઈ ગયો જ્યાં હાથી રહેતો હતો. દરજીએ પ્રેમથી હાથીને સ્નેહ મિલાવ્યો અને તેને ખાવા માટે કેટલાક ફળ આપ્યા. દરજીએ તેના પુત્રને બોલાવ્યો અને હાથી માટે તેના હાથમાંથી કેટલાક ફળો લીધા. ફળ ખાધા પછી હાથીનો ગુસ્સો શાંત થઈ ગયો અને તેણે દરજીના દીકરાને માફ કરી દીધો.
દરજીનો છોકરો અને હાથી પણ મિત્ર બની ગયા. હવે હાથી દરજીના પુત્રને તેની પીઠ પર સવારી માટે લઈ જવા લાગ્યો. બોધ: દરજી અને હાથીની વાર્તા આપણને શીખવે છે કે આપણે ક્યારેય કોઈની સાથે ખરાબ વર્તન ન કરવું જોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.